મિત્રો, પહેલાં તો તમે આ વિડીયો જોઈ લો.
કલ્યાણ ઓલી બકરીઓ શું કહેતી હતી કે ક્યાં ભાગી ગઈ? હે, ક્યાં ભાગી ગઈ? હવે આ તને ગાંડી ગીરમાં આવીને બતાવું.
આજે તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ અને આજે કુંભના મેળામાંથી એક વાગે કીર્તિ પટેલે લાઈવ કર્યું હતું ઇન્સ્ટાગ્રામની અંદર. તો હું લાઈવની અંદર જોડાયો અને બે ત્રણ કોમેન્ટ કરી કે ત્યાંના ત્યાં રહેજો, સંન્યાસ લીધો હોય તો સંન્યાસ લઈ લેજો અને આવો તો સારી બુદ્ધિ સાથે, સારા વિચાર સાથે ગુજરાતમાં પાછા આવજો. અને આવો મેં મેસેજ કર્યો હતો. તો મિત્રો, એ મેસેજ કર્યાની બાદ પાંચ જ મિનિટની અંદર મારી ઇન્સ્ટાગ્રામ આઈડી બ્લોક કરી દીધી અને મને બ્લોક કરી દીધો અને મને ખુલ્લી ધમકી આપી મેસેજ દ્વારા. હું ઝડપના કારણે તમને બતાવી શકતો નથી, પણ તમારી કુળદેવીની સોગંદ ખાઈને કહું છું કે મને ધમકી આપી કે તારી યુટ્યુબ ચેનલ ચોવીસ કલાકની અંદર બંધ કરાવી દઈશ. તો મિત્રો, આજ સુધી મેં ખજૂરભાઈના સમર્થનમાં આજ સુધી વિડીયો બનાવ્યા છે અને કીર્તિ પટેલને જોરદાર બધી ઘણી બધી ભાષામાં અને એને શીખામણ આપી. આપણે તો કંઈ લોબુ વધારાનું કંઈ કીધું નથી, કોઈ ગાળા ગલોચ કરી નથી, ગાળું પણ બોલી નથી. તોય છતાં મને મેસેજ દ્વારા, ઈમેલ દ્વારા ધમકી આપી કે તારી યુટ્યુબ આઈડી, આ તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ ચેનલ બંધ કરાવી દઈશ. તો મિત્રો, બે હાથ જોડીને તમને એક વિનંતી કરવા આવ્યો છું કે જે કહું છું એ હકીકતનું જ કહી રહ્યો છું કે મેં ત્યારબાદ ઇમરજન્સી મેં યુટ્યુબ સપોર્ટ ટીમને ઈમેલ કર્યો કે મારી યુટ્યુબ આઈડી બેન થઈ શકશે ખરી, તો કોઈ કરાવવા માગે તો. તો મને સામેથી મેલ આવ્યો, ઈમેલ આવ્યો અને એની અંદર કીધું કે ચોવીસ કલાકની અંદર જો તમારા સબસ્ક્રાઈબ એક હજાર વધી શકે. મિત્રો, આ સબસ્ક્રાઈબર વધારવાનું નથી કહેતો, પણ ખાલી ઈમેલમાં જે જવાબ આપ્યો એ તમને જણાવી રહ્યો છું કે ચોવીસ કલાકની અંદર તમારા જો સબસ્ક્રાઈબર એક હજાર વધી જાય તો કોઈ પણની રિક્વેસ્ટ સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, ખાસ નમ્ર વિનંતી કરવા આવ્યો છું કે મિત્રો, સબસ્ક્રાઈબ કરેલી હોય તો બીજાને શેર કરીને કહેજો કે ચેનલ મારી સબસ્ક્રાઈબ કરે અને મારી યુટ્યુબ આઈડી બચાવજો, ચેનલ બચાવજો. નમ્ર વિનંતી કરું છું, કારણ કે આજ સુધી મેં સાચા માણસના સપોર્ટમાં જ વિડીયો બનાવ્યા છે. તો મિત્રો, આ કીર્તિ પટેલની મને ધમકી આપી અને એ સાચું પુરવાર ના થાય એટલા માટે નમ્ર વિનંતી કરું છું કે ચોવીસ કલાકની અંદર મને એક હજાર સબસ્ક્રાઈબ કરી આપવા વિનંતી.